નમસ્કાર. બસ ઉત્તરાયણ આવી જ ગઈ છે. ચારે બાજુ એકદમ તહેવારનો માહોલ છે અને આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય એ પહેલાં આપણા બધાના મનમાં એક જ સવાલ ઘૂમી રહ્યો છે: આ વખતે પવન કેવો રહેશે? તો ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ. ખરું ને? આ એ જ સવાલ છે જે દરેક પતંગબાજના દિલમાં હોય છે. શું આ વખતે પવન મહેરબાન થશે કે પછી આપણે પતંગ હાથમાં લઈને ધાબા પર ખાલી રાહ જોવી પડશે? તો બધા પતંગ રસિકો માટે એકદમ જબરદસ્ત સમાચાર છે. હવામાન નિષ્ણાતોએ જે આગાહી કરી છે ને, એ સાંભળીને બધા ખુશ થઈ જશે. એવું લાગે છે કે આ વખતે ઉત્તરાયણની મજા બમણી થવાની છે. જુઓ, આનાથી વધારે સ્પષ્ટ વાત શું હોઈ શકે, બરાબર ને? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પોતે જ કહી રહ્યા છે કે આગાહી એકદમ પોઝિટિવ છે. એનો સીધો મતલબ એ છે કે પતંગ ચગાવવા માટે આ દિવસ એકદમ પરફેક્ટ રહેશે. તો બસ તૈયારી કરી લો આકાશને જીતવાની. પણ સારો પવન એટલે બરાબર કેવો? ચાલો, હવે એ સમજીએ કે આખો દિવસ પવનની ગતિ કેવી રહેવાની છે, જેથી આપણે આપણી પતંગબાજીની સ્ટ્રેટેજી પહેલેથી જ બનાવી શકીએ. દિવસની શરૂઆત છે ને, એ એકદમ હળવા અને મસ્ત પવન સાથે થશે. સવારના સમયે પવનની ગતિ લગભગ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. એટલે કે સવાર સવારમાં નાના અને હળવા પતંગોને આકાશમાં મોકલવા માટે આ બેસ્ટ ટાઈમ છે. પછી જેમ જેમ દિવસ આગળ વધશે, સૂરજ માથે આવશે, તેમ તેમ પવન પણ જોર પકડશે. પવનની સ્પીડ વધીને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જે મોટાભાગના પતંગો માટે એકદમ આઈડિયલ કહેવાય. સ્થિર અને સારો પવન, બસ બીજું શું જોઈએ? અને હા, જે લોકો પેચ લડાવવાના અસલી શોખીન છે, એમના માટે તો ખાસ સારા સમાચાર છે. બપોર પછી પવનના જોરદાર ઝાપટા આવવાની પૂરી શક્યતા છે. આ પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધારે હોઈ શકે છે. આ તો ભાઈ, આપણી પતંગબાજીની આવડતને ચકાસવાનો એક મજેદાર પડકાર બની રહેશે. પણ સવાલ એ છે કે આવા તેજ પવનમાં પતંગને સંભાળવો કઈ રીતે? ચિંતા ના કરો, એના માટે પણ નિષ્ણાતો પાસેથી આપણા માટે ખાસ ટીપ છે. જુઓ, ટેકનિક એકદમ સિમ્પલ છે. જ્યારે પણ પવનનો જોરદાર ઝાપટો આવે ને, ત્યારે દોરી ખેંચવાની ભૂલ નહીં કરવાની. એના બદલે એને ઢીલ આપવાની. આમ કરવાથી પતંગ ફાટશે નહીં અને આકાશમાં સ્થિર રહેશે. યાદ રાખજો, આ ટીપ નાની છે પણ બહુ જ કામની છે. તો આ બધી માહિતી પછી આ ઉત્તરાયણ માટેનો ફાઇનલ ટેકઅવે શું છે? ચાલો, એક છેલ્લી નજર કરી લઈએ. ટૂંકમાં કહીએ તો આ ઉત્તરાયણ પતંગબાજો માટે એકદમ શાનદાર રહેવાની છે. સવારની હળવી લહેર હોય કે પછી બપોરનો જોરદાર પવન, દરેક ક્ષણની મજા માણવાનો પૂરેપૂરો મોકો મળશે. તો બસ તૈયાર થઈ જાઓ, આકાશ આપણું છે.
તો હવે જ્યારે પવનની કોઈ ચિંતા જ નથી, ત્યારે એક બીજો વિચાર આવે છે કે લોકોની સૌથી મનપસંદ પતંગ કઈ હોય છે? કોઈને ચીલ ગમે તો કોઈને તુક્કલ, ખરું ને? સૌને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મજા કરજો.